નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું, આજે તારીખ 17 જૂનથી લઈને 23 જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વરસાદની શક્યતા કેટલી છે, ગુજરાતમાં વરસાદે મેઘતાંડવ મચાવ્યું છે, કઈ સિસ્ટમ કામ કરશે, કેટલો પવન હશે અને ચોમાસું અત્યારે ક્યાં પહોંચ્યું છે અને અંતે વીજળીથી બચવાની એક એપ્લિકેશન છે જે તમે ઇન્સ્ટોલ કરી રાખજો. મિત્રો, વાત કરીએ તો પ્રથમ વરસાદની, 20થી વધુ તાલુકામાં ગઈકાલે વરસાદ નોંધાઈ ગયો છે. ખંભાળિયામાં તો મિત્રો આભ ફાટ્યું હતું. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં વરસાદે ભૂકા કાઢી નાખ્યા છે. ખંભાળિયામાં આભ ફાટતા 6 કલાકમાં 9.5 ઇંચ વરસાદથી ચારે બાજુ જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ ગઈ હતી. રસ્તા ઉપર ગોઠણસમા પાણી ભરાઈ ગયા છે. આ સિવાય રાજ્યના 20થી વધુ તાલુકામાં મેઘો મન મૂકીને વરસ્યો હતો. પોરબંદર, ભાણવડ, રાણાવાવ, ગારિયાધારમાં 2 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. આ તરફ આગાહી વચ્ચે વરસાદના આગમનથી ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજે તારીખ 17 જૂન છે, તો આજે ગુજરાતમાં ક્યાં પડી શકે છે વરસાદ? આજે રાજ્યના 28 જિલ્લામાં સામાન્ય રીતે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે આજે અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા વર્ણવી છે. ત્યારે મિત્રો, અત્યારે જે સિસ્ટમ કામ કરી રહી છે તેની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ઉત્તરી પટ્ટામાં, એટલે કે પાકિસ્તાન તરફના વિસ્તારમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, જેના ભાગરૂપે થઈને કચ્છ અને સૌરાષ્ટ્રના પશ્ચિમ વિસ્તારમાં હજુ પણ વરસાદની શક્યતા રહેલી છે. ઉપરાંત ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતું તે ચાલ્યું ગયું છે અને અત્યારે એક સાયક્લોનિક સિસ્ટમનું નિરૂપણ થઈ ગયું છે. ત્યારે બીજી તરફ મિત્રો, આજે તારીખ 17 જૂન છે, તો આજે ગુજરાતમાં પવનનું પ્રમાણ બપોર બાદ 45થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચી શકે તેવી શક્યતા છે, જેમાં કરીને ખાસ કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાપટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ ભયંકર રહેશે. મિની વાવાઝોડા જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. કાચા મકાનોના છાપરા ઉડી જાય અને ઝાડની ડાળીઓ પણ તૂટી જાય તેવો પવન ફૂંકાય તેવી શક્યતા રહેશે. ચોમાસાની વાત કરીએ તો ચોમાસું અત્યારે મિત્રો 31 મેના રોજ ભારતમાં દસ્તક આપી દીધું હતું અને આગળ વધી વધીને તે ગુજરાતના દક્ષિણ ગુજરાત તરફ તે અટવાયેલું છે. એટલે કે 17 જૂન સુધી ચોમાસું હજુ આગળ વધી નથી રહ્યું અને આગામી તારીખ 20 તારીખ સુધીમાં ચોમાસું ધીમે ધીમે આગળ વધે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. પૂર્વ ભારતમાં પણ એક સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે પૂર્વ ભારતમાં પણ ધીમે ધીમે ચોમાસું 20 જૂન સુધીમાં આગળ વધે તેવી શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, અત્યારે જ્યારે ગુજરાતના અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થઈ રહ્યો છે, ત્યારે ભયંકર થંડરસ્ટોર્મ અને વીજળીના કડાકા ભડાકા થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, એક ગૂગલ પ્લે સ્ટોર ઉપર દામિની નામની એપ્લિકેશન છે, જે સરકારી એપ્લિકેશન છે. એ એપ્લિકેશન તમે ડાઉનલોડ ચોમાસા પૂરતી ખાસ કરી રાખજો, જેની અંદર 7 મિનિટથી લઈને 21 મિનિટ પહેલાં તમને તમારા એરિયામાં ભયંકર વીજળી થશે તો તમને ચેતવણી આપે છે, જેથી તમે તમારા પશુઓ અને તમે પોતાની જાતને પણ બચાવી શકો. તો મિત્રો, ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી જઈને દામિની એપ્લિકેશન ચોક્કસથી આ ચોમાસા દરમિયાન ડાઉનલોડ કરી લેજો અને તેને બીજાને પણ શેર કરજો, જેથી અન્યની પણ જિંદગી બચી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.